તમારા સાસુ સસરા છે સાસુ છે પેલા હું ભાગીને છોકરી મારી હારી હતી હું પોલીસ સ્ટેશન બે વખત નિવેદન વાત બધી વાત સાચી પણ આજે તમારા જે બાળકો રોજ લે મને જો અમને કઈ વાંધો નથી તમે પ્રેમ કરો કો એ કરો મને કઈ મતલબ છે મારે કઈ લેવા દેવા છે મને કોઈ નુકસાની છે પેરો છોકરી છે છ વર્ષ છોકરો છે આઠ વર્ષ નો બરાબર અને છોકરો મારો સસરો એવાય નથી છોકરો બચપણ થી એને પપ્પા નો એવાયો છે હું કહું છું બેન બધી વાત સાચી એને તો માં મરી કે બાપ માર્યો બે માંથી એક તો ગયું જો છોકરા મને દઈ મારે આખી જિંદગી બધી વાત છે પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપડે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું અથવા બે ની જિંદગી બગાડવી ઓલા ની જિંદગી બગડી અને બધાય આખું ઘર ધોડી ધાણી થાય એવો મતલબ હું એમ

એનો મતલબ એવું થઇ ગયો કે આપડે કોઈ ની હારે એટલે આપડે સુખ મળી ગયું જો તમે જ્યાં છો ન્યાય સુખ નહિ મળે પુરુષની વાંદરની જાત હોય બેન તને ઓળખી લીધી ને તને જોઈ લીધી ને પછી એને બીજી ગમવા મંડી છે તું એની નહિ ગમે એ બીજી વાત અમે આ દુનિયા જોઈ લીધી છે ને અમે આ બધું જાણી જોઈ વાત કરી છે ને હું ભાઈરો બીજો કઈ ઘર વાળો હારો મળી ગયો એટલે ભાગી એવી રીતે હું નથી ભાગી તો મારે આઠ વર્ષ આ તરા હતો બાપુજી પાસે ક્યાં તે મારો ઘર મારા બાપુજી પાસે ક્યાં ને તુએ મારો ઘર વાળો ન નથી આવ્યો

આ જે વાતો છે ને એ આપડી એક વાતો છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો હું લઈ આવી ઈ તમે લઈ ગયા તોય હારો નથી ઈ લઈ ગયો તોય હારો નથી તમે કઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કઈ પરિવાર નું કઈ એમાં બિરદમાન તમારા કઈ ઉદાહરણ દીધા જેવું તમે કામ કર્યું નથી

ભાઈ બધા ઈ તો કાગડા કુતરા હોય પણ ઈ પેટ નો ભર્યા કેવાય બેન કોઈ અટન ભૂચું હોતું નથી બધાને રોટલા તો ટાડા ટૂંકા મળી જતા પણ સોમાન જે છે જે મા છે ઈ નો મળે બાપ છે એ નો મળે કઈ આપણા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો ભલની કાકો કાકો કઈ બાપો નો બને એ બધી આપણે બધી સમજાવવાની વાતો છે અમે અમને કાઈ વાંધો નથી તમે જે કરોય તમારો પ્રશ્ન વિડિયો વાયરલ કર્યો છે બરાબર અમાર તો તમને અમને પૂછવું પડે ને તો ડાયરેક્ટ વિડિયો વારે ને એમાં તમને કાઈ પૂછવાનું ન હોય તમે જે કર્યું છે નો કર્યું હોય ને તો તમારે પૂછવું પડે તમારું ખોટું હોય તમને પૂછવું પડે મારા ભાઈઓ જીવે છે એ મારા બા છે એ ભાઈ તો ઈ તમે ભાગવટણ તમે લઈwijો મારા ભાઈ જીવે છે મારી માં જીવે છે તો તમે ભાગવટણ વિચાર્યું નહી મે ફોન મારો વિડિયો વાયરલ થયો એમાં તમે નહી વિચાર્યો

મને દે જોતા હોય તો રાખે એ હું જો તમને તમારા છોકરા ની તમને પીડા નથી તમે તમારી મોજ મસ્તી તમારે ખાલી આનંદ મંગલ કરવો એવી તમારી મજા કરો બાપા

તમે શણી મોટા કરો તો એના મા બાપનું સીધું નો કયું કરત થાય તમે તમારા બાળકો દુખી હોય તમે કઈ મોજ કરી હોય એ આવડો રો એ આજ કેડે ધક્કો મારી દે મને યાદ કરજો મારા વેણ આ મનસુખ યાદ કરી દેજો પણ ઈ પ્રશ્ન તમારો ક્યાં છે અમારો છે ને ઈ મે તમને ખાલી એટલે તમને ભવિષ્યવાણી કહું છું મેં તમને ક્યાં કીધું તમે પાત્રી હોય તો કોમાર દે કે સાલી વરે પણ ઈ પ્રશ્ન સવાલ તો અમારો છે ને એમ કહું અને ઈ મે તમને ક્યાં કીધું હું તો તમને ભવિષ્યવાણી કહું છું કે તમે જે આનંદ કરો છો અટણ કરો પછી આગે આગે દેખા જાયગા મે અમે જો મુક્યા સિવડે અમાર ઘરવાળા એમ છોકરે લઈને હું જી આવી તેને કેસ કર્યો તો કે માર છોકરી રહી જાય તો રાજુલા હું જે કરીને છોકરી દઈ આવી ને હવે પછી એ એમ કે છે કે મને કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો એ કદાચ મને દઈ દે ને એને ને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી કઈ ના નથી એને અટણ એને તો માણા વી ગયું એને છોકરા અટણ રઝળતા થયા તમે એને દઈ દયો તોય એને પીડા છોકરા છોકરા એના એના જેવાય છે

છોકરી વાલી હતી ને એટલે છોકરી ને હારે લેતી ગઈ પછી વાહે ઓલે ફોન કર્યો કે છોકરી ને દઈ જ મારે કે એને તો નથી જોતી કે આજે ન જોતી ને કાલે ન જોતી ઓલો કે માર ઘરવાળો એ બેન હજી માફા માફી કરીને ઘરે વીજ એમાં કાઈ હોય નહીં પાંચ માણસો ને વૈજમાં રાખીને સમાધાન કરીને વીજ ભાઈ નહીં નહીં ઘરે તો લાવું જ નથી છોકરા એ ન રહેતા હોય તો મને આપી દે કાઈ ના તો તમારી એને રાખવા એને રાખવા હોય તો ઈ રાખે ન રહેતા હોય તો તમારે મને દઈ દે છોકરા কাই নাই কিনি নাই